નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા પંથકમાં અધર્મ પર ધર્મના વિજયના પર્વ હોળીની ધામધૂમપૂર્વક ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવી હતી. જીઆઈડીસી કોલોની ખાતે છેલ્લા 50 વર્ષથી હોળીની ઉજવણી થતી જોવા મળે છે. નવરાત્રી મંડપ પાસે હોળી પ્રજ્વલિત કરી ભક્તોએ સહપરિવાર પૂજા અર્ચના કરી હતી. જીઆઈડીસી સાર્વજનિક ઉત્સવ મંડળના સભ્યો બજરંગભાઈ ભરવાડ, અજયભાઈ શાહ, અભિલાષભાઈ ઢીમર, પ્રમોદભાઈ પાટીલ, નરેન્દ્રભાઈ દેડિયા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામ તાલુકાના સંજાણ, બિલાડ, સરીગામ સહિત સમગ્ર તાલુકામાં હોળી પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. શુક્રવારે મિત્રો અને પરિવારજનોને ગુલાલ લગાડી રંગોના તહેવાર ધૂળેટીની ઉજવણી કરતા લોકો જોવા મળ્યા હતા. ધૂળેટીના દિવસે સાંજે રાજસ્થાન સેવા સમિતિ ઉમરગામ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજસ્થાન સેવા સમિતિના આમંત્રણને માન આપી ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકર, ભાજપ અગ્રણી કનુભાઈ સોનપાલ, વાપી ડીવાયએસપી BN Dave ઉપસ્થિત રહ્યા હતા. સમિતિના સભ્યો અને આગેવાનો દ્વારા આમંત્રિત મહાનુભાવોનું શાલ ઓઢાડી સન્માન કરાયું હતું.
प्रोग्राम છેલ્લા 21 साल से हमारा राजस्थान सेवा समिति कार्य कर रहे हैं। सांस्कृतिक कार्यक्रम हर धुलेट पे रहता है और डांडिया, घेर और बच्चों का कार्यक्रम रहता है। साल में बुक का कार्यक्रम करते हैं, ब्लड डोनेशन करते हैं और काफ़ी समाज के लगते रहते हैं। केव बनाए हमने उमरगाम में और काफ़ी लोगों का सहयोग भी रहता है, फिर उद्योगपतियों का, दुकानदारों का और वर्कर लोग, मतलब सब में मिलजुल के हम सतीश को।
समिति के आप पधारे यहाँ के, आपका हार्दिक स्वागत है। और ये 21वां साल है हमारा होली उत्सव और सांस्कृतिक कार्यक्रम होता है बच्चे लोग का। और स्कूल में हम लोग जो है नोटबुक बांटते हैं, ब्लड डोनेशन करते हैं, प्याऊ बनाया है। और भी संस्था में जो भी किसी को ज़रूरत पड़ती है तो हमारी संस्था सब मिल के जो भी धर्म का काम होता है, कुछ भी किसको ज़रूरत पड़ती है, वो हम लोग करता है।
ઉમરગામ તાલુકામાં વર્ષોથી હોળી પર્વનો સામાજિક દ્રષ્ટિએ એક આયોજન થાય છે. આજે ઉમરગામની અંદર પણ રાજસ્થાન સેવા સમિતિ દ્વારા એક કાર્યક્રમ હોળી પર્વનો મહોત્સવ રાખવામાં આવે છે અને એમાં રાજસ્થાનથી જે કલાકારો આવ્યા છે એ કલાકારોએ ભારતીય સંસ્કૃતિના રામાયણના પાત્રો, કૃષ્ણ ભગવાનનો પાત્ર, સુદામાના પાત્ર ભજવ્યા. એ ખરેખર એક અભિનંદનના પાત્ર હતા અને આ પ્રકારે આપણી સંસ્કૃતિને જતન કરવા માટે, એને ઉજાગર કરવા માટે જે કાર્યક્રમ કરતા હોય તો સમાજ માટે ખૂબ ઉત્તમ છે અને એવી સંસ્કૃતિ જરૂરથી સાચવી રાખવી જરૂરી છે. આજે અહીંયા સમાજના માન્ય પ્રમુખ શ્રી અમારા પુરોહિતભાઈ જવાહરભાઈ પુરોહિત, એમને હું અભિનંદન આપું છું. અને અમારા એક કોન્ટ્રાક્ટર પણ છે એવા કુમાવતજી પણ અહીંયા.
એવું
વલસાડ શહેરમાં રોકડા રૂપિયા આપી ઓનલાઈન ટ્રાન્સફર કરાવી આપવાની મદદના બહાને ઠગાઈ કરતા એક આરોપીને વલસાડ સિટી પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીની દમણથી ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીએ વલસાડના એક વેપારીને વિશ્વાસમાં લઈ વેપારીના ખાતામાંથી રૂપિયા 52,000 પોતાના ખાતામાં ટ્રાન્સફર કરી છેતરપિંડી કરી હતી. છેતરપિંડી અંગે વેપારીના ધ્યાને આવતા વેપારીએ પોલીસ ફરિયાદ કરી હતી. ફરિયાદના આધારે પોલીસે સાયબર ક્રાઇમનો ગુનો નોંધી ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. ગણતરીના સમયમાં પોલીસે દમણથી કચીગામ ખાતે રહેતા મૂળ યુપીના 22 વર્ષીય સત્યમ દિનેશ સિંહની ધરપકડ કરી હતી. આરોપીની ધરપકડ બાદ વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ સમગ્ર ઘટનાક્રમ અંગે વિસ્તૃત જાણકારી આપી હતી.
City police station PI Dinesh Parmar એમની ટીમ દ્વારા સાયબર ક્રાઇમને ગુનાને ડિટેક્ટ કરવામાં મોટી સફળતા મળી છે. આ બનાવની વાત કરીએ તો એક દુકાનવાળા પાસે, ફરિયાદી પાસે એક વ્યક્તિ આવે છે અને વ્યક્તિ પોતે કેશ પૈસા આપશે અને પોતાને ઓનલાઈન ટ્રાન્સફર કરવાના છે, તો ફરિયાદી પાસે એણે પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા અને ટ્રાન્સફર કરાવતી વખતે એણે એનો પિન નંબર છે જાણી લીધો હતો અને સેકન્ડ ડે પણ એ જે ફરિયાદી છે એને વિશ્વાસમાં લઈને, દુકાનવાળાને વિશ્વાસમાં લઈને ફરીવાર બીજા દિવસે પોતે આવ્યો હતો અને કે મારે પોતે આજે પણ ઓનલાઈન ટ્રાન્સફર કરવા છે, હું આપને કેશ પૈસા આપી દઉં છું, આપ મને ઓનલાઈન ટ્રાન્સફર કરી આપો. અને ફરિયાદી વ્યસ્ત હતા એટલે એનો મોબાઈલ લઈને લાવો, હું પોતે ટ્રાન્સફર કરી લઉં છું એમ કરીને પોતે પોતાના અકાઉન્ટમાં 52,000 રૂપિયા પોતાના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી લીધેલા હતા. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક જે વોલેટમાં પૈસા ગયા હતા એ અને જે ફરિયાદીનું વોલેટ હતું, જે યુઝ કર્યું હતું, તમામ ડિટેલ્સ નીકાળવામાં આવી હતી અને એના આધારે જે બેંક અકાઉન્ટમાં પૈસા ગયા છે, બેંક અકાઉન્ટ અને વોલેટની ડિટેલ મેળવીને આ જે વ્યક્તિ છે એની આઈડેન્ટિટી કન્ફર્મ કરવામાં આવી હતી. વ્યક્તિએ પોતાની ઓળખ જે છે ફરિયાદીને ખોટી આપેલી હતી મોન્ટુ તરીકેની અને આરોપી છે એને દમણથી, કચ્છીગામ દમણ છે, આરોપી છે એને પકડી પાડવામાં સફળતા મળી છે. સત્યમ દિનેશ સિંહ નામનો આરોપી છે, જેની ઉંમર 22 વર્ષ છે, જે કચ્છીગામ દમણનો રહેવાસી છે અને બેકાર છે. ઓરિજિનલી એ યુપીનો છે અને આ ફરિયાદી છે એને વિશ્વાસમાં લઈને એણે આ સાયબર ક્રાઇમને અંજામ આપ્યો છે.
વલસાડ જિલ્લામાં હોળી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાના કપરાડા અને ધરમપુર તાલુકો સંપૂર્ણ આદિવાસી વિસ્તાર છે, જ્યાં હોળીનું વિશેષ મહત્વ હોય છે. જિલ્લાના આદિવાસી વિસ્તારના તમામ ગામોમાં સામૂહિક હોળી પ્રગટાવવામાં આવી હતી. લોકોએ પરંપરાગત રીતે સહપરિવાર હોળી પૂજન કર્યું હતું. હોળીના તહેવાર અગાઉ બાળકો ઘરે ઘરે ફરી ફગવો ઉઘડાવે છે. ફગવામાં લોકો શાકભાજી, લોટ, રોકડ રકમ પણ આપે છે. ફગવામાં મળેલ સામાન અને દાનથી હોળી પૂજન કરવામાં આવે છે. વલસાડ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે ધૂળેટી પર્વની ઉજવણીને લઈ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની સાથે જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ કર્મીઓએ પરિવાર સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. વાપી ટાઉન ખાતે સિનિયર સિટીઝન હોલમાં પોદ્દાર જમ્બો કિડ્સના સેકન્ડ એન્યુઅલ ડેની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. 41 જેટલા વિદ્યાર્થીઓએ માતા પિતા સાથે ડાન્સ કરી અનોખો આનંદ મેળવ્યો હતો.
ઉજવણી દરમિયાન ઇન્ટરનેશનલ વુમન્સ ડેને ધ્યાને રાખી શ્રેષ્ઠ નારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. એન્યુઅલ ડેની ઉજવણી અંગે જમ્બો કિડ્સની ફ્રેન્ચાઇઝી ડિરેક્ટર અશ્વિની રાણેએ વિસ્તૃત જાણકારી આપી હતી.
ओके, अश्विनी राणे, पोदार जम्बो किड्स की फ्रेंचाइजी डायरेक्टर। अच्छा, ये सब हमारे पोदार के छोटे छोटे पोदारियंस ही थे और थीम ऐसे नहीं थी, बस उन्हें एंजॉय करना था। एनुअल डे था, ग्रेजुएशन डे भी था, तो एनुअल डे सेलिब्रेशन और ये पूरा का पूरा हमने, मैंने खुद ने वुमन पावर के लिए, 8 मार्च अभी अभी गया इंटरनेशनल वुमेन्स डे, तो ये मेरा एनुअल डे सभी ग्रेट महिलाओं के लिए मैंने डेडिकेट किया हुआ है। तो ये हमारी एक जस्ट थीम थी। मदर्स डांस भी हुए, फादर्स डांस भी हुए और एनुअल फंक्शन का एक प्राइस डिस्ट्रीब्यूशन भी हुआ। तो अभी अभी स्टार्ट हुआ है, 2 इयर्स ही कंप्लीटेड हुए हैं और 2 इयर्स में बहुत ही अच्छी ग्रोथ हुई है। तो सभी पेरेंट्स और सभी बच्चे यहाँ पे present.
Myself, Deputy Commandant Neha Barange. I am an Indian Coast Guard Air Station Daman और मैं नागपुर से बिलोंग करती हूँ। कार्यक्रम का पूरा श्रेय मैं स्कूल की प्रिंसिपल मिस अश्विनी राणे, जो जब पोद्दार जम्बो स्कूल की वापी की प्रिंसिपल है, उनका एनुअल डे फंक्शन है, सेकंड है, बट ऐसे लग नहीं रहा है। इतनी खूबसूरती से इतने छोटे छोटे बच्चों को जो यहाँ के स्टाफ ने मैनेज किया है, कोरियोग्राफर ने जिस तरीके से छोटे से बच्चों को हम घर पे संभाल नहीं सकते, वो बच्चे इतना सुंदर डांस कर रहे हैं। एक एनुअल डे फंक्शन जिस तरीके से हुआ है, वो विटनेस करना बहुत ही मैजिकल था। वो हमें अपने बचपन की यादों में ले गया और all time there was a smile which was like जो एक दिल से एक बच्चा जो हम इंसान के अंदर होता है, we were that happy looking at all the performances which showed, and cherry on the top was the performances by the parents also, which is very unique and which is very different in idea. I think शायद ही कोई स्कूल होगा वापी में जहाँ पे ये है कि पेरेंट्स भी डांस करते हैं एनुअल डे फंक्शन पे। So it is a really good step which binds parents, teachers and students together and help school to grow more.
Fast news ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.